ચીલાકોટા ખાતે સેવા સેતુ કાર્યક્રમનો નવમો તબક્કો મુખ્ય પ્રાથમિક શાળા ખાતે યોજાયો. સેવા સેતુ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન પૂર્વ જિલ્લા ઉપપ્રમુખ શ્રી સરતનભાઈ ચૌહાણ, લીમખેડા તાલુકા પંચાયત પ્રમુખ શ્રીમતી ઇલાબેન મીનામાની ઉપસ્થિતિમાં સેવા સેતુ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રગટાવીને કરવામાં આવી. આજે તાલુકા પંચાયત વહીવટી વિભાગ દ્વારા તાલુકા વિકાસ અધિકારી સાહેબ શ્રી સાહેબ, ચીલાકોટા ગામના સરપંચ શ્રી બચુભાઈ તડવી, તાલુકા સભ્યશ્રી, જિલ્લા સભ્યશ્રીઓની ઉપસ્થિતિમાં નવમા તબક્કાનો કાર્યક્રમ ચીલાકોટા મુખ્ય પ્રાથમિક શાળા ખાતે યોજાયો. આજના કાર્યક્રમની અંદર મોટી સંખ્યામાં તમામ ગામોમાંથી આવેલા લાભાર્થીઓએ લાભ લીધો. સંવાદદાતા રમેશ કુમાર દહમા, દિવ મિરર news, DAHOD.
નવમા તબક્કાના સેવા સેતુ કાર્યક્રમની અંદર સરકારમાં મળતી સુવિધા વિશે શું કહેશો સર?
આજરોજ લીમખેડા તાલુકાના સેવા સેતુનો કાર્યક્રમ ચિલ્લા મોટા ચીલાકોટા મુકામે યોજવામાં આવી રહ્યો છે. પ્રસંગે મામલતદાર સાહેબ અને જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ અને તાલુકા સભ્ય સૌ હાજર રહ્યા હતા અને સરકારશ્રીની તેર વિભાગમાંથી લગભગ છપ્પન પ્રકારની યોજનાઓ અને વિશેષ કરીને ખાસ કરીને ગરીબ, આદિવાસી અને નિરાધાર બાળકો છે, ભાઈ અન્ય પ્રકારની જે સમાજ સુરક્ષાની યોજનાઓ છે, આરોગ્યની યોજનાઓ છે અને શિક્ષણમાં શિક્ષણમાં પણ નિરાધાર બાળકો માટેની જે સરકારની યોજનાઓ છે, એ મોદી સાહેબની જે નેમ છે અને એ નેમ પ્રમાણે જે સેવા સેતુનો કાર્યક્રમ રાખવામાં આવે છે. સેવા સેતુના આ કાર્યક્રમની અંદર મોટી સંખ્યામાં દરેક ગામમાંથી અને ખાસ કરીને જિલ્લા કોટામાંથી ગરીબો અને વડીલો અને સૌ સુંદર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને સરકારની જે યોજનાઓ છે એ યોજનાનો લાભ આવી.
શુભ નામ સર?
સરતનભાઈ ચૌહાણ, પૂર્વ જિલ્લા પંચાયત ઉપપ્રમુખ, DAHOD જિલ્લો.
Thank you.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.